Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું ગલકાના ભજીયા. જો તમે મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો અહીંયા મેં એક કપ બેસન લીધું છે. હવે આપણે આ બેસનને ચાળીને લેવાનું છે. બેસનમાં આપણે હવે થોડા મસાલા એડ કરીશું. સૌથી પહેલાં આપણે આમાં હળદર પાવડર એડ કરીશું અડધી ચમચી, લાલ મરચું પાવડર છે એક ચમચી, સાથે આપણે આમાં અજમો નાખવાનો છે એક ચમચી જેટલો. તો અજમાને આપણે હથેળીથી ક્રશ કરીને નાખવાનો છે, જેથી એની સુગંધ પણ સરસ આવે. તો અહીંયા મેં અજમો નાખી દીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને પહેલાં આપણે આ બધું મિક્સ કરી લઈશું પાણી નાખ્યા વગર પહેલાં. હવે આપણે આમાં જે આપણું ભજીયાનું જે લેયર છે એ સરસ ક્રિસ્પી થાય એના માટે ચોખાનો લોટ છે વન ફોર્થ કપ જેટલો એ નાખીશું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને સેમી થીક બેટર આપણે રેડી કરવાનું છે. બેટરમાં બિલકુલ લમ્સ ના હોય એ વાતનું ધ્યાન રાખીશું. તો બેટર આ રીતનું રાખવાનું છે આપણે, એકદમ વધારે પાતળું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં. ગલકાના પીસને બેટર બરાબર કોટ કરી શકે એ રીતનું આપણે બેટર રેડી કરવાનું છે. તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછી અથવા વધારે કરી શકો છો. તમે ઈચ્છો તો આમાં લીલા ધાણા છે એકદમ ઝીણા સમારીને એ પણ એડ કરી શકો છો, ચીલી ફ્લેક્સ પણ એડ કરી શકો છો. હવે અહીંયા મેં બે ગલકા લીધા છે. ગલકાને આપણે સારી રીતે ધોઈ લેવાના છે. હવે તમે ઈચ્છો તો આને છાલની સાથે જ આની સ્લાઇસ કટ કરીને એડ કરી શકો છો, અથવા તો આપણે આને છાલ કાઢીને પણ એડ કરી શકીએ છીએ. તો હું આને પહેલાં છાલ કાઢી લઉં છું આની. તો અહીંયા મેં બંને ગલકાની છાલ આ રીતે કાઢી નાખી છે. ઉપરનો અને જે નીચેનો પોર્શન છે એ થોડું કટ કરી લઈશું.
કટ કર્યા પછી આપણે આ રીતે ગલકાની સ્લાઈસ કરવાની છે. તો આપણે ગલકાની બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં, એ રીતની સ્લાઈસ કરવાની છે. તમે જો ગલકાને આ રીતે થોડું ક્રોસમાં કાપશો તો તમને લાંબી લાંબી સ્લાઈસ મળશે. એટલે આપણે ગલકાને સીધે સીધું નહીં પણ થોડું ક્રોસમાં કટ કરવાનું, જેથી સ્લાઈસ જે આપણને મળશે ગલકાની એ આ રીતની થોડી આમ ઓવલ શેપ જેવી મળશે. હવે આપણે આ બધી સ્લાઈસને આપણું જે બેટર રેડી કરીશું એમાં થોડી થોડી નાખતા જઈશું. તો બેટરને આપણે દસ મિનિટ રેસ્ટ આપવાનો હતો. દસ મિનિટ પછી આપણે બેટરને ચેક કરી લઈશું. બેટર આપણું સરસ સેટ થઈ ગયું છે, બેસન પણ ફૂલી ગયું છે. હવે આપણે આમાં કોઈ પણ સોડા કે બેકિંગ પાવડર એવું કશું જ નાખવાનું નથી. આપણે આમાં જે તેલ ગરમ કરવા આપણે મૂક્યું છે ભજીયા માટે, તો એ તેલ છે આપણે એ આ રીતે બે ચમચી આપણે તેલ નાખીશું. તો અહીંયા લગભગ બે ટેબલ સ્પૂન જેટલું મેં ગરમ તેલ ખીરામાં એડ કર્યું છે. તો હવે આપણે ખીરામાં ગલકાની સ્લાઇસને ડીપ કરીને ગરમ તેલમાં એને તળી લેવાનું છે. તેલ આ રીતે બરાબર મિક્સ થઈ જાય બાદ આપણે ગલકાના પીસને ખીરામાં ડીપ કરીને આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર તળી લેવાના છે. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું, એકદમ લો અથવા તો એકદમ હાઈ નથી રાખવાની. અને આ રીતે ભજીયા સરસ બંને સાઈડથી બરાબર ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી આપણે તળી લઈશું. તો અહીંયા હું બધા જ ભજીયાને આ રીતે તળી લઉં છું. થોડી થોડી સ્લાઈસ આપણે ખીરામાં એડ કરવાની અને આ રીતે બેચીસમાં ભજીયાને તળી લેવાના. તો રેડી છે અહીંયા ગલકાના એકદમ સરસ ટેસ્ટી એવા ભજીયા. બાળકો આમ તો ગલકા નથી ખાતા, પણ આ ગલકાના ભજીયા ચોક્કસ ખાશે. આને તમે ટોમેટો કેચઅપ સાથે, ચા સાથે અથવા તો ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.